ગાયો ભાભરવા લાગી. અને મુસળધાર વરસાદ વરસવા લાગ્યો. અષાઢ ગયો અને શ્રાવણ આવ્યો. એકમ ગઈ, બીજ ગઈ, તીજ ગઈ, ચોથ ગઈ, પાંચમ, છઠ, સાતમ ને આવી આઠમ. આપણા જન્મદિવસ ક્યારે જાય ખબર ના હોય, પણ રામ અને કૃષ્ણના જન્મદિવસને હજી કોઈ સુધી કોઈ ભૂલ્યું નથી. અને આઠમના દિવસે સવારનો સમય થયો, વસુદેવ દેવકીનું તપ વધ્યું અને સંધ્યાનો સમય થયો, બધા પક્ષીઓ પોતાના માળામાં આવ્યા. રાત્રિનો સમય થયો, બધા ગ્રહો પોતાના આકાશમાં બરાબર ગોઠવાયા. ચંદ્રમાએ ધીરે ધીરે રોહિણી નક્ષત્રમાં પ્રવેશ કર્યો અને ઝરમર ઝરમર વરસાદ ચાલુ થયો.
હે રૂમ ઝૂમ નુપુર સંભળાય, મોહન મારો આવે છે, એની સવારીના પડઘા સંભળાય, મોહન મારો આવે છે, એની સવારીના પડઘા સંભળાય, મોહન મારો આવે છે.
આ બાજુ ગાયો ભાંભરવા વાળી, હે ગોપાલ આવો. મોરલાઓ ટહુકાર કરવા લાગ્યા.
હે કુહુ કુહુ કોયલ જપે, હે પીહુ પીહુ પપીહા રટે.